સરહદી નાગપુર ગામે 56 બટાલિયન બીએસએફ દ્વારા સિવિક એક્શન પ્રોગ્રામનું આયોજન કરાયું. કચ્છના સરહદી વિસ્તારના ગામડાઓમાં દેશ સુરક્ષાની ભાવના જાગૃત થાય અને શાળાઓમાં ખૂટતા સાધનો મળી રહે તેવા શુભ ઉદ્દેશથી બોર્ડર સિક્યોરિટી ફોર્સ દ્વારા અવારનવાર વિવિધ સ્થળો પર સિવિક એક્શન પ્રોગ્રામ હાથ ધરવામાં આવે છે. આજે સવારે 11 વાગ્યે પ્રાપ્ત થતી માહિતી મુજબ 56 બટાલિયન બીએસએફ મહેસાણા તથા બીએસએફ સેક્ટર હેડક્વાર્ટર ગાંધીનગર દ્વારા વાગડના સરહદી વિસ્તાર એવા નાગપુર ગામે સિવિક એક્શન પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. લોધાણી અને આસપાસની સાત શાળાઓને વિવિધ કીટ આપવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓને શાળાની સુખાકારી માટે રમતગમતના સાધનો, music system, RO plant, water storage tank, sanitizer સહિત કુલ રૂપિયા 3,75,454ના સાધનોની સરહદી શાળાઓને ભેટ બીએસએફ દ્વારા આપવામાં આવી હતી. વધુમાં સરહદી વિસ્તારના વિકાસ માટે સીમા સુરક્ષા દળ દ્વારા દર વર્ષે સિવિક એક્શનનો કાર્યક્રમ યોજવામાં આવે છે, ત્યારે બીએસએફ સરહદી ગામડાઓના વિકાસ માટે સહભાગી થવા બદલ ગર્વની લાગણી અનુભવે છે તેવું જણાવાયું હતું. આ પ્રસંગે શ્રી વિનયકુમાર, કમાન્ડર, 56 બટાલિયન બીએસએફ તેમજ શ્રી એસ.આર. બિજરાનિયા ડીસી, શ્રી અનુજ કુમાર, આસિસ્ટન્ટ કમાન્ડર તેમજ ઇન્સ્પેક્ટર જીના વિજેન્દ્રસિંહ, 56 બટાલિયન બીએસએફ તેમજ લોધરાણી સરપંચ શક્તિસિંહ વાઘેલા, જનાણ સરપંચ અશોકદાન ગઢવી, અમરાપર સરપંચ મહાદેવભાઈ, સીમા જનકલ્યાણ સમિતિના સભ્ય ઘનશ્યામભાઈ રાજકોટ સહિત માયાભાઈ ધેડા, દિલીપભાઈ ધેડા, એનબી ઝાલા સહિત વિવિધ શાળાના આચાર્યો, શિક્ષકો અને વિદ્યાર્થીઓ તેમજ બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા.